એક ગામમાં બે બિલાડીઓ રહેતી હતી. તેઓ સારા મિત્રો હતા, પણ ક્યારેક લડી પણ પડતા. એક દિવસ તેઓ ભોજનની શોધમાં હતા અને એક ખાલી ઘરના રસોડામાં એક ગોળ રોટલો જોયો. બંને એકસાથે રોટલો લેવા છલાંગ મારી અને લડવા લાગ્યા. આ રોટલો મારો છે. બીજી બિલાડી કહે, ના, મારો છે. લડતા લડતા તેઓ એક ઝાડ પાસે પહોંચ્યા, જ્યાં એક વાંદરો બેઠો હતો. વાંદરાએ પૂછ્યું, શું થયું? બિલાડીઓએ લડાઈની વાત કહી. વાંદરાએ ચતુરાઈથી કહ્યું, હું રોટલાના બે સમાન ભાગ કરી દઉં. તે ત્રાજવું લાવ્યો અને રોટલાને બે ભાગમાં તોલ્યો. એક ભાગ મોટો હોવાથી વાંદરાએ મોટો ટુકડો ખાધો. પછી બીજો ભાગ મોટો લાગ્યો તો એમાંથી પણ ખાધો. આમ કરતા કરતા આખો રોટલો ખાઈ ગયો અને બિલાડીઓને ખાલી હાથ છોડી ભાગી ગયો. બિલાડીઓ એકબીજાનું મોઢું જોઈ રહી. એમને સમજાયું કે ઝઘડવાથી વાંદરાએ લાભ લીધો. આમ બેની લડાઈમાં ત્રીજો ફાવી જાય. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે સંપીને રહેવું જોઈએ અને ઝઘડવું નહીં, નહીં તો ત્રીજો લાભ લઈ શકે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.